નમસ્તે. હા, I have got my microphone, so હવે રેગ્યુલર વિડીયો મળતા રહેશે. પોલીસ ભરતીની ગ્રાઉન્ડની તૈયારી બધા જોરશોરથી કરે છે અને સાથે સાથે બીજી તૈયારીઓ પણ કરતી રહેવી છે. જ્યાં સુધી આપણા હાથમાં ઓર્ડર ના આવે અને જ્યાં સુધી આપણે સરકારી નોકરી ઈચ્છતા જ હોય તો ના મળે ત્યાં સુધી દરેક પ્રકારની તૈયારી કરતા રહેવાનું હોય છે. તો આજે વાત કરીએ બિન સચિવાલય ક્લર્કની પરીક્ષાઓ આવે છે, મે બી હવે ચૂંટણી પછી આવવાની, ઘણો સમય મળી રહે છે. બિન સચિવાલય ક્લર્ક, તલાટી કમ મંત્રી અને ફોરેસ્ટની પરીક્ષાઓ પણ આવવાની છે. આ બધી જ પરીક્ષાઓમાં મે બી ગુજરાતી સાહિત્ય છે એ સિલેબસમાં સામેલ છે. તો આજે વાત કરીએ થોડીક ગુજરાતી સાહિત્ય વિશે. ઇતિહાસની જેમ ગુજરાતી સાહિત્ય પણ મારો એક વીક પોઈન્ટ છે, બટ કલેક્શન કરી અને તમને રિફર કરાવવાનો અને રિપીટેશન કરાવવાનો પ્રયત્ન કરીશ. તો આજે વાત કરીએ ગુજરાતી સાહિત્યની. ગુજરાતી સાહિત્ય માટે આપણી ચેનલમાં પ્રથમ વીડિયો છે. હા, આજે વાત કરીએ કેટલાક સાહિત્ય પ્રકારોની અને એના પછી સાહિત્યિક યુગો છે એની ચર્ચા કરી અને એક એક કવિ છે એને જોવાનો પ્રયત્ન કરશું. તો શરૂઆત કરીએ ગુજરાતી સાહિત્ય કેટલાક સાહિત્ય મહત્વના પ્રકારો. સાહિત્ય પ્રકારોમાં બે મુખ્ય પ્રકારો પડશે, પદ્ય સાહિત્ય સ્વરૂપ અને ગદ્ય સાહિત્ય સ્વરૂપ. તો પદ્ય સાહિત્ય સ્વરૂપની વાત કરીએ તો પદ્ય સાહિત્ય સ્વરૂપ એ પ્રકારના સ્વરૂપ છે કે કહી શકાય કે જેને ગાઈને લયમાં રાગમાં વર્ણવી શકાય. અને ગદ્ય સાહિત્ય સ્વરૂપ છે એ નિબંધ સ્વરૂપે હોય, પાઠ સ્વરૂપે હોય, નવલિકા સ્વરૂપે હોય, જેનું વિવરણાત્મક વાંચી અને કોઈને સંભળાવીને રજૂ કરી શકાય. તો જોઈએ મહત્વના કેટલાક પદ્ય સાહિત્ય સ્વરૂપો. પ્રથમ જોઈએ આખ્યાન. તો આખ્યાનમાં વિવિધ કથાઓ હોય છે, ઐતિહાસિક પાત્રોની હોઈ શકે, મહત્વના જે ઇતિહાસમાં પાત્રો થઈ ગયેલા છે, મહત્વના વ્યક્તિઓ થઈ ગયેલા છે, આનું જીવનચરિત્ર છે એને સંભળાવવામાં આવતું હોય છે. જે પ્રકારનું પાત્ર એ પ્રકારનો આખ્યાનનો રસ હોય છે. મતલબ કે આખ્યાન અલગ અલગ પ્રકારના રસમાં રચાતું હોય છે. વીર રસ હોય છે, કરુણ રસ હોય છે. આ આખ્યાન છે. આખ્યાન આપણે જાણીએ પ્રેમાનંદ છે એ જેને માણભટ્ટ કહીએ, એક માટલું તાંબાનો માટલા જેવું વાસણ હોય એમાં પાંચે આંગળીઓમાં કરડા જેવું પહેરી અને એને વગાડીને એની સાથે આખ્યાનની રજૂઆત કરતા આવું આપણે જાણીએ છીએ. આખ્યાન આખ્યાનમાં આખ્યાનને આખ્યાનના એક ભાગને કડવા નામ આપવામાં આવેલું હતું. આ પણ આપણે જાણીએ, પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વનું છે કે આ કડવા કડવા છે એને પ્રેમાનંદે મીઠા કહેલ હતું. ગુજરાતનું પ્રથમ આખ્યાન સુદામા ચરિત નરસિંહ મહેતા દ્વારા રચવામાં આવેલ છે. વાત કરીએ આખ્યાનની શરૂઆતની તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં મહત્વના કવિ એવા ભાલણ, ભાલણે આખ્યાનની શરૂઆત કરી, આથી આખ્યાનના પિતા કહેવામાં આવે છે કવિ ભાલણને. તો મહત્વનો પ્રશ્ન છે, આખ્યાનના પિતા કવિ ભાલણ. કવિ ભાલણ પછી આખ્યાનને આગળ વધારવામાં શ્રી નાકર, કવિ નાકર છે એનો મહત્વનો ભાગ છે. ત્યારબાદ પ્રેમાનંદે આખ્યાનને કંઈક વિશેષ સ્વરૂપમાં રજૂ કર્યું, લોકોને રુચિકર બને એવા પ્રયત્નો મેક્સિમમ કરેલા છે, એટલા માટે જ પ્રેમાનંદને આખ્યાન શિરોમણી તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા યાદ રાખીએ, આખ્યાનના પિતા ભાલણ છે, જ્યારે આખ્યાન શિરોમણી પ્રેમાનંદને કહેવામાં આવે છે. તો આ વાત હતી થોડીક ઇન શોર્ટ આખ્યાનની. હવે વાત કરીએ પદ. તો પદ એટલે મધ્યકાલીન સાહિત્ય છે એના ઉર્મી કાવ્યો, એટલે એને પદ કહી શકાય. પદમાં જ્ઞાન અને વૈરાગ્યની વાતો હોય છે. પદ મોટાભાગે જ્ઞાન અને વૈરાગ્યની વાતોથી એની સાથે રજૂ થતા હોય છે, રચાતા હોય છે. નરસિંહ મહેતા, મીરાબાઈ આ બધા જે કવિઓ છે, ઐતિહાસિક પાત્રો છે, પદ રચવા માટે જાણીતા છે. એમાં નરસિંહ મહેતાના જે પદો છે એ પ્રભાતિયાથી પ્રખ્યાત છે, પ્રભાતિયા નામે આને ઓળખીએ છીએ. તો આ વાત થઈ થોડીક પદની. હવે ચર્ચા કરીએ ખંડકાવ્યની. તો ખંડકાવ્ય શબ્દ છે એ સંસ્કૃતનો શબ્દ છે. કોઈ એક જે કથા પ્રસંગ છે, ઐતિહાસિક કથા પ્રસંગ છે, આનો એક ખંડ મતલબ કે એક ભાગ લઈ અને એનું વિસ્તૃત સ્વરૂપે કાવ્યાત્મક સ્વરૂપે વર્ણન કરવું, આને કહી શકાય ખંડકાવ્ય. ખંડકાવ્યમાં પ્રકૃતિનું આલેખન હોય છે અને ખંડકાવ્યને અલગ અલગ છંદોમાં રજૂ કરવામાં આવતું હોય છે. ખંડકાવ્યના પિતા મતલબ કે ખંડમાં જેનું વિશેષ યોગ યોગદાન હોય એવા કવિ કાંત છે એને ખંડકાવ્યના પિતા કહેવામાં આવે છે. તો આ વાત થઈ થોડીક ખંડકાવ્યની. કવિ કાંતનું પૂરું નામ છે એ કોમેન્ટમાં જણાવજો તમે. જો આવી રીતે આ જે લેખકો છે અહીંયા જ્યાં જ્યાં શોર્ટ ફોર્મ આપેલા છે, મતલબ કે જેના તખલ્લુસ આપેલા છે, તો એના પૂરા નામ છે જણાવવા પ્રયત્ન કરજો. એના પછી જોઈએ સોનેટ. સોનેટ અંગ્રેજી ભાષામાંથી ઉતરી આવેલો એક સાહિત્ય પ્રકાર છે, જે ઇટલી દેશમાંથી અહીંયા સુધી વિસ્તરેલો છે, પહોંચેલો છે એવું કહેવામાં આવે છે. તો સોનેટ ફ્રોમ ઇટલી કઈ ભાષાથી ઉતરી આવે છે સોનેટ? તો અંગ્રેજી ભાષામાંથી. સોનેટનું લક્ષણ છે, સોનેટમાં ચૌદ પંક્તિઓ હોય છે અને સોનેટના પિતા મતલબ કે બક ઠાકોર, કે જેણે ભણકારા સોનેટ છે એ પ્રથમ રચેલું હતું. સોનેટ પણ ખંડકાવ્ય જેમ અલગ અલગ છંદોમાં રચાતું હોય છે. તો આ વાત થઈ સોનેટની. હવે વાત કરીએ હાઈકુ. હાઈકુ પણ વિદેશી સાહિત્ય પ્રકાર છે, પદ્ય સાહિત્ય પ્રકાર છે. હાઈકુ આવે છે જાપાનમાંથી. હાઈકુમાં ત્રણ પંક્તિઓ હોય છે. ત્રણ પંક્તિમાં પ્રથમમાં પાંચ અક્ષર, બીજીમાં સાત અને ત્રીજીમાં પાંચ અક્ષરો હોય છે. હાઈકુના પિતા, હાઈકુના રચનાકાર મતલબ કે ગુજરાતમાં હાઈકુ માટે જાણીતા એવા સ્નેહરશ્મિ છે. આનું પણ પૂરું નામ છે એ જણાવવાનો પ્રયત્ન કરજો. તો અહીંયા હાઈકુ. એના પછી આવે છે મુક્તક.
તો એક જ પંક્તિમાં અને એક જ કડીમાં સમગ્ર વાતને રજૂ કરવાની જે શૈલી છે એને કહેવામાં આવે છે મુક્તક. ગુજરાતની પ્રથમ કવિતા છે બાપાની પીપર, જે દલપતરામ દ્વારા રચવામાં આવેલ છે. કેટલાક મધ્યકાલીન જે ગુજરાતી સાહિત્ય છે એના કેટલાક પ્રકારો છે એની ચર્ચા કરીએ તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય મતલબ કે નરસિંહ મહેતાથી દયારામ સુધીનો સમય. તો અહીંયા અખા દ્વારા જે રચિત છે તો કહીએ અખાના છપ્પા, આ પણ એક સાહિત્ય પ્રકાર છે. સામળ, સામળની પદવાર્તાઓ, ભોજા ભગતના ચાપખા, ધીરાની કાફીઓ, દયારામની ગરબીઓ. તો મધ્યકાલીન સાહિત્યમાં પદ્ય પ્રકારોમાં આ કેટલાક મહત્વના પ્રકારો હતા. મહત્વનો છે, વારંવાર અહીંથી પણ પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા રહેતા હોય છે. અખાના છપ્પા, સામળની પદવાર્તાઓ, ભોજા ભગતના ચાપખા, ધીરાની કાફીઓ અને દયારામની ગરબીઓ. તો આ કેટલાક મધ્યકાલીન સાહિત્ય યુગમાં રચાતા પદ્ય પ્રકારો છે. ઉપરાંત અંતે જોઈએ ગઝલ. તો ગઝલ છે એ પણ અરબી અને ફારસી ભાષામાંથી ઉતરી આવી અને ગુજરાતી સાહિત્યમાં સમાવિષ્ટ થયેલ છે. ગઝલના બે પ્રકાર પડે છે. એક છે ઇશ્કે હકીકી. ઇશ્કે હકીકી મતલબ કે એમાં ઈશ્વરનો વૃત્તાંત હોય છે, ઈશ્વર વિશે વાત થતી હોય છે. બીજું છે ઇશ્કે મિજાજી. અહીંયા પ્રેમ ભક્તિ ઈશ્વર તરફની અને પ્રિયતમા તરફની બે રીતે ગઝલો મોટે ભાગે રચાતી હોય છે. તો ઈશ્વર તરફ જે ગઝલ રચાય છે ઈશ્વર માટે એને ઈશ્કે હકીકી કહેવામાં આવે છે અને પ્રિયતમા માટે જે રચાય છે એને કહેવામાં આવે છે ઈશ્કે મિજાજી. ગઝલની રચનામાં બે પંક્તિઓ હોય છે એને કહેવામાં આવે છે શેર. ગઝલનો પ્રથમ શેર મતલબ કે ગઝલની પ્રથમ બે પંક્તિને કહેવામાં આવે છે મતલા અને ગઝલની અંતિમ બે કડીઓને કહેવામાં આવે છે મક્તા. અને બાલાશંકર કંથારિયા દ્વારા રચિત પ્રથમ ગઝલ છે બોધ. તો આને પણ ખાસ યાદ રાખીએ, મહત્વનું છે. એક વખત રિપીટ કરીએ, ગઝલ અરબી અને ફારસી સાહિત્ય પ્રકાર ગુજરાતીમાં ઉતરી આવેલ છે. ઈશ્કે હકીકી ઈશ્વર તરફનો પ્રેમ છે, ઈશ્કે મિજાજી પ્રિયતમા તરફનો પ્રેમ છે. બે કડીઓ ગઝલમાં રહેલી જેને કહીએ આપણે શેર. ગઝલનો પ્રથમ શેર મતલા છે, ગઝલનો અંતિમ શેર મક્તા છે. અને બોધ પ્રથમ ગઝલ ગુજરાતીમાં લખી લેખિત છે જે બાલાશંકર કંથિયારી લખેલી છે. તો આ વાત થઈ પદ્ય સાહિત્ય પ્રકારની. હવે જોઈએ ગદ્ય સાહિત્ય પ્રકાર. ગદ્ય સાહિત્ય પ્રકાર કે જે વિવર્ણનાત્મક હોય છે અને પાઠ સ્વરૂપે રજૂ થતા હોય છે. તો એમાં આવે છે પ્રથમ નવલકથા. નવલકથામાં અનેક બનાવો અને અનેક ખંડ હોય છે જેને ઇંગ્લિશમાં આપણે નોવેલ કહીએ. લાંબી વાર્તા હોય તો એને નવલકથા કહી શકાય. અઢારસો છાસઠમાં નંદશંકર મહેતાએ પ્રથમ નવલકથા રચેલી છે કરણ ઘેલો, જે કરણ વાઘેલા સોલંકી આધારિત આ એક નવલકથા છે. તો આ વાત થઈ નવલકથા. હવે જોઈએ નવલિકા. નવલિકા એટલે ટૂંકી વાર્તા. જીવનના રહસ્યોને એકદમ ટૂંકા શબ્દોમાં, ટૂંકા વાક્યમાં, ટૂંકી શૈલીમાં રજૂ કરવી એનો મતલબ કે નવલિકા અથવા તો ટૂંકી વાર્તા. તો અહીંયા ધ્યાન રાખવાનું, ટૂંકી વાર્તા એટલે નવલિકા અને નવલિકા એટલે ટૂંકી વાર્તા.
હવે પ્રથમ ગુજરાતની નવલિકા ટૂંકી વાર્તા કંચનલાલ વાસુદેવ મહેતા, આનું તખલ્લુસ છે મલયાનિલ, જેણે પ્રથમ ગુજરાતની નવલિકા ટૂંકી વાર્તા ગોવાલણી રચેલ છે. હવે વાત કરીએ નાટક. તો નાટક એક ગુજરાતી સાહિત્યનો વિશિષ્ટ પ્રકાર છે કે જેમાં બધા જ સાહિત્યિક પ્રકારોનો સમાવેશ થઈ શકે. નાટક મોટા ભાગે ભજવવા માટે રચાતા હોય છે. નાટક માટે ત્રણ તત્વોની જરૂરિયાત રહી છે. એક તો નાટકના રચનાકાર, બીજા એને ભજવનાર અને ત્રીજો એના શ્રોતાગણ, મતલબ કે જોનાર. તો આ વાત થઈ નાટકની. પ્રથમ ગુજરાતનું પ્રથમ નાટક લક્ષ્મી, જે દલપતરામ દ્વારા રચિત છે. એકાંકી, નાટકની એક અંશ અથવા તો એક પાત્રને રજૂ કરવું એને કહી શકાય એકાંકી. એકાંકી માટે ગુજરાતનું પ્રથમ એકાંકી છે લોમ હર્ષિણી, જે બટુકભાઈ ઉમરવાડિયા દ્વારા રચિત છે. એના પછી વાત કરીએ જીવન ચરિત્ર. જ્યારે કોઈ ઐતિહાસિક પ્રખ્યાત પાત્ર છે એને અન્ય વ્યક્તિ દ્વારા રજૂ કરવામાં આવે, લખવામાં આવે, વર્ણવવામાં આવે તો એને કહી શકાય જીવન ચરિત્ર. ઇંગ્લિશ ભાષામાં પણ અહીંથી પ્રશ્નો નીકળેલા છે નીકળેલા છે ગુજરાતી સાહિત્યના નીકળેલા છે. મતલબ કે જીવન ચરિત્ર માટે ઇંગ્લિશ શબ્દ છે બાયોગ્રાફી. તો આને પણ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં આ પ્રશ્નો પણ પૂછાયેલા છે. તો અન્ય વ્યક્તિ દ્વારા જ્યારે કોઈ જે મશહૂર પાત્ર છે એનું જીવન વૃત્તાંત લખવામાં આવે તો એને કહી શકાય જીવન ચરિત્ર, બાયોગ્રાફી. પછી વાત કરીએ આત્મકથા. આત્મકથાને આપણે ઇંગ્લિશમાં કહીશું ઓટોબાયોગ્રાફી. જ્યારે એક વ્યક્તિ પોતાના જ જીવન વિશે લખે છે એને કહી શકાય આત્મકથા, ઓટોબાયોગ્રાફી. આત્મકથાનું એક લક્ષણ છે કે આત્મકથા પૂરી થતી નથી, કેમ કે વ્યક્તિ પોતે જ લખતો હોય તો મૃત્યુ મૃત્યુના સમય પહેલાં અથવા તો જ્યાં સુધી લખવા માટે સક્ષમ હોય છે ત્યાં સુધી આત્મકથા હોય છે, ત્યાંથી આત્મકથાનો અંત થતો હોય છે. ગુજરાતમાં ગુજરાતી સાહિત્યમાં પ્રથમ આત્મકથા મારી હકીકત નર્મદ દ્વારા રચિત છે. અંતે જોઈએ હા ગદ્ય સાહિત્ય સ્વરૂપમાં નિબંધ. તો કોઈ પણ પ્રકારના બંધન વગર, નિઃબંધ, કોઈ પણ પ્રકારના બંધન વગર તમે સ્વતંત્ર રીતે તમારા વિચારોને રજૂ કરો, આવો એક પ્રકાર છે નિબંધ, જેમાં તમે તમારી મૌલિક શૈલી, પોતાના વિચારો રજૂ કરી અને કોઈ પણ વિષયમાં નિબંધ રચી શકતા હોય તો આ છે નિબંધ. ગુજરાતનો પ્રથમ નિબંધ મંડળી મળવાથી થતા લાભ કવિ નર્મદ દ્વારા રચિત છે. તો આ એકદમ બેઝ છે સાહિત્યિક પ્રકારોમાં. વિશેષ પ્રકારો ઘણા હોઈ શકે, બટ પરીક્ષાની દૃષ્ટિએ આ કેટલાક મહત્ત્વના પ્રકારો છે જે બાર ધોરણ બારની ટેક્સ્ટ બુક છે, પાઠ્યપુસ્તક છે, એમાંથી કવર કરેલા છે. તો તૈયારી કરો. બિન સચિવાલય ક્લર્ક, ફોરેસ્ટ અને મોટાભાગની જે પરીક્ષાઓ, પોલીસ ભરતીમાં પણ એક પ્રશ્ન સાહિત્યમાંથી પૂછાયેલો છે. તો અત્યારે મોસ્ટ ઓફ પરીક્ષા છે ત્યાં સાહિત્યના પ્રશ્નો પૂછાતા હોય છે, તો તૈયારી કરતા રહો. જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી તૈયારી સિવાય આપણી આગળ બીજો કોઈ રસ્તો છે નહીં. બધાને ઓલ the best.